નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ ધીમ્મર ધોરણ દસના સામાજિક વિજ્ઞાનના ઓનલાઈન લેક્ચરમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોની અંદર આપણે ભૂગોળશાસ્ત્રનો જળ સંસાધનનો પાઠ પૂરો કરીને આવ્યા. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક રીતે જોવા જઈએ તો આપણા સામાજિક વિજ્ઞાનની અંદર પહેલો પાઠ, બીજો પાઠ, ત્રીજો પાઠ, ચોથો પાઠ, ત્યારબાદ ભૂગોળશાસ્ત્રની અંદર આઠમો, નવમો, દસમો અને અગિયારમો પાઠ અને ઇકોનોમિક્સ ક્ષેત્રની અંદર અર્થશાસ્ત્રની અંદર પંદરમો અને સોળમો પાઠ પૂરો થઈ ગયો છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સામાજિક વિજ્ઞાનની અંદર આગળ વધીએ અને આજે આપણે ચેપ્ટર નંબર પાંચ, ભારતના વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, એના વિશે શીખીએ. સૌથી પહેલા તો તમને વારસા વિશે શીખવાડ્યું, ત્યારબાદ હસ્તકલા અને લલિત કલા જોયું, ત્યારબાદ ત્રીજા ચેપ્ટરની અંદર શિલ્પકલા અને સ્થાપત્ય કલા જોઈ અને ચોથા પાઠની અંદર આપણો સાહિત્યિક વારસો જોયો. હવે આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીકલ વારસો જોઈશું. વિદ્યાર્થી મિત્રો, અર્વાચીન યુગના સંશોધન દ્વારા એવું સિદ્ધ થયું છે કે ભારત આધ્યાત્મિક વિચારધારાની સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ ધરાવતો હતો. વિદ્યાર્થી મિત્રો, ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે એ સમયમાં જે પ્રગતિ કરીને આજે વિશ્વને ઘણી બધી બાબતો આપી છે, આપણે તેનાથી અજાણ છે. લોકો એવું માને છે કે ભારત એક ગરીબ દેશ છે, ભારતમાં લોકો પાસે નવું વિચારવાની આવડત નથી, પરંતુ આ પાઠ તમે શીખશો તો તમને ખબર પડશે કે વિશ્વના લોકોને ભારતે કઈ કઈ અમૂલ્ય વિજ્ઞાન અને ટેકનોલોજી, ચિકિત્સાલય ક્ષેત્રે કઈ કઈ અદ્ભુત વસ્તુઓ એ વિશ્વને આપી છે. વિજ્ઞાન શું છે? વિજ્ઞાન એ વ્યવસ્થિત જ્ઞાન અને ટેકનોલોજી એટલે કે વિજ્ઞાનની ઉપયોગિતા. વિજ્ઞાન શું છે? તમારું જ્ઞાન, અને ટેકનોલોજી એટલે એનો વ્યવહારમાં તમે કઈ રીતે ઉપયોગ કરો છો તે. આપણા ઋષિ મુનિઓએ જે ધાતુ વિદ્યા છે, રસાયણ વિદ્યા છે, વૈદિક વિદ્યા છે, ગણિત શાસ્ત્ર છે, શલ્ય ચિકિત્સા છે, ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને ભૌતિકશાસ્ત્ર વગેરેના ક્ષેત્રમાં જે ફાળો આપ્યો છે એ આ પાઠની અંદર તમારે ભણવાનું છે. બરાબર છે? આ પાઠની અંદર આપણે શું ભણીશું તો ધાતુ વિદ્યા, રસાયણ વિદ્યા, ગણિતશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર, બધી વસ્તુનો આપણે અભ્યાસ કરીશું કે કઈ રીતે આપણા ઋષિ મુનિઓએ જે ગ્રંથ લખેલા હતા એ ગ્રંથના આધારે આપણને આ બધી માહિતી મળે છે. તો પાઠનો પહેલો સવાલ જોઈએ, ચાર ગુણની અંદર પૂછી શકાય એવો કે પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન જણાવો. સવાલ છે, ભારતના પ્રાચીન ગ્રંથોમાં અનેક ધાતુઓનો ઉલ્લેખ સમાયેલો છે. વિદ્યાર્થી મિત્રો, ધાતુની આપણને કઈ રીતે ખબર પડે કે ભારતે ધાતુ વિદ્યાની અંદર અદ્વિતીય સિદ્ધિ હાંસલ કરી હતી? જેમ કે અનેક આપણને ખોદકામ કરતા અથવા તો પુરાતત્વ વિભાગને અનેક એવી મૂર્તિઓ મળી આવી છે કે એ સમયમાં બનેલી હતી, એ મૂર્તિઓ આજે પણ એવી ને એવી છે. જેમ કે હડપ્પાની સંસ્કૃતિમાંથી ખોદકામ દરમિયાન કાંસાની એક નર્તકીની પ્રતિમા મળી આવી હતી. ત્યારબાદ ભગવાન બુદ્ધની પ્રતિમાઓ તક્ષશિલામાંથી મળી આવી હતી અને દસમીથી અગિયારમી સદી દરમિયાન આપણા ભગવાન શંકરનું જે મહાદેવ નટરાજનું શિલ્પ છે એ પણ આપણને મળી આવ્યું હતું. બરાબર છે. દસમીથી અગિયારમી સદી દરમિયાન દક્ષિણ ભારતના જે ચોલ રાજાઓ હતા એ ચોલ રાજાઓએ ભગવાન શંકરનું નટરાજન સ્વરૂપની જે મૂર્તિ બનાવી હતી તે આપણને મળી આવી હતી ને મૂર્તિ હજી પણ એવી ને એવી છે. અને આ મૂર્તિ ચેન્નાઈની અંદર ચેન્નાઈની અંદર જે તામિલનાડુ છે ત્યાં શહેરમાં એ સંગ્રહાલયની અંદર, તામિલનાડુ શહેરના સંગ્રહાલયમાં એને સંગ્રહિત કરવામાં આવ્યું છે. બરાબર. એ જ સંગ્રહાલયની અંદર આપણે ધનુષધારી રામની પ્રતિમા પણ આવેલી છે. તો આના પરથી આપણે કહી શકીએ કે પ્રાચીન ભારતે ધાતુ વિદ્યાની અંદર અભૂતપૂર્વ સિદ્ધિ હાંસિલ કરી હતી. જેમ કે પ્રાચીન ભારતના અનેક ગ્રંથોમાં અથવા તો ભારતના પ્રાચીન ગ્રંથોમાં અનેક ધાતુનો ઉલ્લેખ સમાયેલો છે. આમ પ્રાચીન કાળથી જ ભારતના લોકો ધાતુ વિદ્યાનો પોતાનો વ્યવહારિક જીવનમાં ઉપયોગ કરે છે. બરાબર છે. ભારતના પ્રાચીન ગ્રંથોમાં અનેક ધાતુઓનો ઉલ્લેખ સમાયેલો છે. આમ પ્રાચીન કાળથી જ ભારતના લોકો ધાતુ વિદ્યાનો પોતાનો વ્યવહારિક જીવનમાં ઉપયોગ કરે છે. પ્રાચીન ભારતમાં ધાતુ શિલ્પ બનાવવાની પરંપરા દસમી અને અગિયારમી સદીથી વિકાસ પામી. પ્રાચીન ભારતે ધાતુ વિદ્યામાં અદ્વિતીય સિદ્ધિ હાંસિલ કરી હતી, જેના દ્રષ્ટાંત સ્વરૂપે સિંધુકાલીન સંસ્કૃતિમાંથી મળી આવેલી ધાતુની નર્તકીની પ્રતિમા. વિદ્યાર્થી મિત્રો, આ એક ઉત્તમ નમૂનો હતો ધાતુનો, જે આપણને સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી મળી આવેલો હતો કે ધાતુની નર્તકીની પ્રતિમા. આ ઉપરાંત તક્ષશિલામાંથી, ક્યાંથી? તક્ષશિલામાંથી પ્રાપ્ત થયેલી કુષાણ રાજવીના સમયની, કયા? કુષાણ રાજવીના સમયની ભગવાન બુદ્ધની પ્રતિમાઓ અને ચોલ રાજવીના સમયમાં તૈયાર થયેલા ધાતુ શિલ્પો જોવા મળે છે. બરાબર છે. કયા રાજાઓ? કુષાણ રાજવીઓના સમયમાં ભગવાન બુદ્ધની પ્રતિમા તક્ષશિલામાંથી મળી આવી હતી અને ચોલ રાજવીના સમયમાં તૈયાર થયેલા ધાતુ શિલ્પો જોવા મળે છે. ચેન્નઈ સંગ્રહાલયમાં આવેલું આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું નૃત્ય કલાના ઉત્કૃષ્ટ નમૂના પૈકી મહાદેવ નટરાજનું શિલ્પ અને ધનુર્ધારી શ્રીરામનું શિલ્પ અદ્ભુત છે. ક્યાંથી મળી આવેલું છે? આ ચોલ રાજાઓના સમયમાં બનાવવામાં આવેલું હતું, બરાબર છે. એમાં એ ક્યાં અત્યારે હાલમાં ક્યાં છે? ચેન્નઈના સંગ્રહાલયમાં. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું અને નૃત્ય કલાનો ઉત્કૃષ્ટ નમૂનો એ છે મહાદેવ નટરાજનું શિલ્પ અને ધનુર્ધારી શ્રીરામનું શિલ્પ અદ્ભુત છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આ ઉપરાંત કલાત્મક દેવી દેવતાઓ, પશુ પક્ષી તથા સોપારી કાપવાની કલાત્મક સુડીઓ વગેરે પણ ધાતુ વિદ્યા ક્ષેત્રે મહત્વનું સ્થાન ધરાવે છે. આ ઉપરાંત ગુપ્ત રાજાઓ છે. ગુપ્ત રાજાઓના સમયમાં સારનાથમાંથી પ્રાપ્ત થયેલી ભગવાન બુદ્ધની પ્રતિમા, આ ઉપરાંત નાલંદા અને સુલતાનગંજમાંથી મળી આવેલી બુદ્ધની તાંબાની મૂર્તિઓ અને મથુરામાં મળેલી જૈન પ્રતિમા એ ધાતુ વિદ્યાના સર્વશ્રેષ્ઠ નમૂના છે. આ ઉપરાંત ધાતુ વિદ્યાના કલાત્મક ધાતુ વિદ્યાના ઉત્તમ નમૂના હોય એવી કલાત્મક દેવી દેવતાઓ, પશુ પક્ષી, પંખીઓ, હિંચકાના સાંકળા આવે છે, સોપારી કાપવાની સુડીઓ વગેરે ધાતુ શિલ્પમાં મહત્વના ગણાય છે. વિદ્યાર્થી મિત્રો, આ સવાલ હતો આપણો ભારતમાં ધાતુ વિદ્યાનું પ્રદાન જણાવો, જેની અંદર સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી મળી આવેલી નૃત્ય કાશાની નર્તકીની પ્રતિમા, ભગવાન શંકરનું નૃત્યનો ઉત્કૃષ્ટ નમૂનો એવો નટરાજનની મૂર્તિ અને નટરાજની મૂર્તિ અને ધનુર્ધારી રામનું શિલ્પ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અને નેક્સ્ટ સવાલની વાત કરીએ. નેક્સ્ટ સવાલનું નામ છે પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. વિદ્યાર્થી મિત્રો, આ રસાયણ વિજ્ઞાન એટલે આની અંદર લોકોએ રસાયણ એક વખતના ઋષિ મુનિઓએ રસાયણ વિદ્યાનો ઉપયોગ કરીને જે ઔષધિઓ તૈયાર કરી હતી એની વાત આપણે આ આ સવાલની અંદર કરવાના છે. જેમ કે રસાયણ શાસ્ત્રના ગ્રંથોમાં, બરાબર છે, અનેક પ્રકારના બીજ, ભસ્મ અને ક્ષારોનું વર્ણન કરવામાં આવ્યું છે, બરાબર છે. આ આનો ઉપયોગ કરીને તમે કઈ રીતે અનેક રોગોને સારું કરી શકો છો. આ ઉપરાંત આપણે રસાયણ વિદ્યાનો એક ઉત્તમ નમૂનો જોવો હોય તો ચંદ્રગુપ્ત બીજાએ દિલ્હીમાં એક વિજય સ્તંભ બનાવ્યો હતો, લોહ સ્તંભ, જે લગભગ ચોવીસ ફૂટ જેટલો ઊંચો છે અને સાત ટન વજનનો છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અચરજ પમાડે એવી બાબત કઈ છે કે આટલા વર્ષ સુધી એને તડકો સહન કર્યો, ગરમી સહન કરી, ઠંડી સહન કરી, વરસાદ સહન કર્યો, તો પણ આ વિજય સ્તંભને હજી સુધી કાટ લાગ્યો નથી. આ વિજય સ્તંભ એવો ને એવો છે. તો એ ત્યાં સમયના જે બાંધકામ કરનારા લોકોએ કેવું રસાયણ વાપર્યું હશે કે આટલા સમયથી આ આ જે વિજય સ્તંભ છે એ એવો ને એવો છે. બાકી તો આપણા ઘરે લોખંડની જાળી તમે જોઈ હશે, એક વરસાદ નહીં જાય એટલે તરત એને બીજા વરસાદમાં તો કાટ લાગી જાય છે, બરાબર છે? તો પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી સવાલ છે. પરીક્ષાની અંદર આ સવાલ ચાર ગુણમાં અથવા તો ત્રણ ગુણમાં પૂછી શકાય તેવો છે. સવાલની અંદર આગળ વધીએ આપણે તો પ્રાચીન ભારતમાં રસાયણ વિદ્યામાં નાલંદા વિદ્યાપીઠ અગ્રીમ સ્થાન ધરાવતી હતી. નાલંદા વિદ્યાપીઠ આપણે અગાઉની ટૂંકનોંધમાં ભણીને આવ્યા છે કે નાલંદા વિદ્યાપીઠ વિશે ટૂંકનોંધ લખો, બરાબર છે? સર્વશ્રેષ્ઠ શિક્ષણ આપતી સંસ્થા નાલંદા વિદ્યાપીઠ હતી. તો રસાયણ વિદ્યાની અંદર નાલંદા વિદ્યાપીઠ અગ્રીમ સ્થાન ધરાવતી હતી. આ વિદ્યા વિવિધ ખનીજો, કૃષિ છોડ માટેના બીજ, વિવિધ ધાતુનું નિર્માણ, તેમાં યોગ્ય ફેરફાર તથા આરોગ્યની દ્રષ્ટિએ જરૂરી ઔષધિના નિર્માણમાં ખૂબ જ અનિવાર્ય હતી. રસાયણ વિદ્યા આપણને શેમાં કામ આવતી છે? શેમાં કામ આવે છે રસાયણ વિદ્યા? તો વિવિધ પ્રકારના ખનીજો, કૃષિના છોડ માટે તૈયાર કરવામાં આવતા આધુનિક બીજ, વિવિધ ધાતુનું નિર્માણ કે તેમાં કંઈ ફેરફાર કરવો હોય, અને છેલ્લે આરોગ્યની દ્રષ્ટિએ જરૂરી એવા ઔષધિના નિર્માણમાં તે ખૂબ જ અનિવાર્ય છે. રસાયણશાસ્ત્ર એ એક પ્રયોગાત્મક વિજ્ઞાન છે. રસાયણશાસ્ત્રની અંદર તમે ખાલી થિયરી ભણો એ મહત્વનું નથી, એની માટે પ્રયોગશાળા પણ જોઈએ, જેને આપણે આપણી ભાષાની અંદર શું કહીએ છીએ? લેબ કહીએ છીએ. તો રસાયણિક શાસ્ત્રીઓમાં નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુનને ભારતીય રસાયણશાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. છોકરાઓ, મોસ્ટ આઈએમપી વસ્તુ છે, આ પાઠમાંથી એમસીક્યુમાં પૂછી શકાય કે રસાયણ શાસ્ત્રના આચાર્ય કોને માનવામાં આવે છે અથવા તો ભારતીય રસાયણ શાસ્ત્રના આચાર્ય કોને માનવામાં આવે છે? તો નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુનને ભારતીય રસાયણ શાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે.
આચાર્ય નાગાર્જુને રસાયણ વિદ્યા ક્ષેત્રે રસરત્નાકર અને આરોગ્ય મંજરી જેવા પુસ્તકો લખેલા છે. કયા પુસ્તકો લખ્યા છે આચાર્ય નાગાર્જુને? રસ રત્નાકર અને આરોગ્ય મંજરી. ખાસ ધ્યાન આપજો, બે પુસ્તક લખ્યા છે નાગાર્જુને, એક રસ રત્નાકર અને બીજું આરોગ્ય મંજરી. તેમણે વનસ્પતિ ઔષધની સાથે રસાયણ ઔષધ વાપરવાની ભલામણ કરી હતી. પારાની ભસ્મ કરીને, કોની? પારો, પારો એટલે ખબર ને મર્ક્યુરી, એ મર્ક્યુરીની ભસ્મ કરીને તેનો ઔષધ તરીકે વાપરવાનો પ્રયોગ તેમની મારફતે શરૂ થયો હોય એવું માનવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આટલા મુદ્દા ખૂબ જ મહત્વના છે, બરાબર છે, જેની અંદર ઘણા બધા એમસીક્યુ અને એ બધું આવશે, તો ધ્યાન આપજો. ફરી એક વખત રિપીટ કરું છું કે રસાયણ શાસ્ત્ર પ્રયોગાત્મક વિજ્ઞાન છે. નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુનને ભારતીય રસાયણ શાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. તેમણે બે પુસ્તક લખેલા, રસ રત્નાકર અને આરોગ્ય મંજરી. એક રસ રત્નાકર અને એક આરોગ્ય મંજરી. તેમને વનસ્પતિ ઔષધની સાથે રસાયણ ઔષધ વાપરવાની બી ભલામણ કરી હતી. પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાનો પ્રયોગ પણ તેમના મારફતે શરૂ થયો હતો. નાલંદા વિદ્યાપીઠ રસાયણ વિદ્યાના અભ્યાસ અને સંશોધન માટે પોતાની એક અલગ રસાયણ શાળા અને તે માટેની જરૂરી ભઠ્ઠીઓ રાખતી હતી. ઓકે, નાલંદા વિદ્યાપીઠની અંદર રસાયણ વિદ્યાનો અભ્યાસ કરવા માટે એક આખી અલગ રસાયણ શાળા અને એ માટે જે ભઠ્ઠીઓ જરૂરી હોય, જેને આપણે બેન્સન બર્નરનો ઉપયોગ કરીને અત્યારે આધુનિક રીતે જે પ્રયોગો કરીએ છીએ, તો એ સમયની અંદર પણ નાલંદા વિદ્યાપીઠની અંદર આ બધી સુવિધાઓ ઉપલબ્ધ હતી. રસાયણ શાસ્ત્રના ગ્રંથોમાં મુખ્ય રસ, ઉપરસ, દસ પ્રકારના વિષ, વિવિધ પ્રકારના ક્ષારો અને ધાતુની ભસ્મનું વર્ણન જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, શું રસાયણ શાસ્ત્રના ગ્રંથોમાં શેનું વર્ણન કરવામાં આવ્યું છે? રસાયણ શાસ્ત્રના ગ્રંથોની અંદર મુખ્ય રસ, ઉપરસ, કેટલા પ્રકારના વિષ? દસ પ્રકારના વિષ તેમજ વિવિધ પ્રકારના ક્ષારો અને ધાતુની ભસ્મનું વર્ણન જોવા મળે છે. હવે આપણને ધાતુના કયા કયા નમૂનાઓ જોવા મળ્યા છે તે આપણે વાત કરીએ તો બિહારના ભાગલપુર જિલ્લાના સુલતાનગંજમાંથી મની બની આવેલી મળી આવેલી સાડા સાત ફૂટ ઊંચી અને એક ટન વજન ધરાવતી તામ્રમૂર્તિ કોની? ભગવાન બુદ્ધની. બરાબર છે. જો અહીંયા લખ્યું છે કે ધાતુમાંથી બનાવેલી ભગવાન બુદ્ધની મૂર્તિઓમાં રસાયણ વિદ્યાની ઉત્કૃષ્ટતા દ્રશ્યમાન થાય છે, જેની અંદર સાડા સાત ફૂટ ઊંચી અને એક ટન વજન ધરાવતી તામ્રમૂર્તિ ક્યાંથી મળી આવી હતી? સુલતાનગંજમાંથી મળી આવી હતી. આ ઉપરાંત અઢાર ફૂટ ઊંચી ભગવાન બુદ્ધની મૂર્તિ, કેટલા ફૂટ ઊંચી? અઢાર ફૂટ ઊંચી ભગવાન બુદ્ધની મૂર્તિ નાલંદામાંથી પ્રાપ્ત થઈ હતી. સાડા સાત ફૂટ ઊંચી બિહારના સુલતાનગંજમાંથી અને નાલંદામાંથી અઢાર ફૂટ ઊંચી ભગવાન બુદ્ધની મૂર્તિ પ્રાપ્ત થઈ હતી. આ ઉપરાંત મેં તમને સવાલની સ્ટાર્ટિંગમાં કીધું હતું તેમ કે ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત બીજો વિક્રમાદિત્યએ નિર્માણ કરેલો મહરોલી પાસે ક્યાં આવેલો છે? દિલ્હીમાં મહરોલી પાસે. અહીંયા લખું છું જો, દિલ્હીની અંદર મહરોલીમાં આવેલો છે, જેને વિજય સ્તંભના નામે ઓળખવામાં આવે છે. જેની ખાસિયત શું છે? સાત ટનનો વજન અને ચોવીસ ફૂટની ઊંચાઈ. કેટલો? સાત ટન વજન અને ચોવીસ ફૂટ ઊંચાઈ ધરાવતો એક વિજય સ્તંભ નિર્માણ કરાવ્યો છે. એની ખાસિયત એ છે કે આઠ દિન સુધી તાળ, તડકો અને વરસાદ ઝીલ્યો હોવા છતાં પણ તેને જરા પણ કાટ લાગ્યો નથી, જે રસાયણ વિદ્યાનો બે નમૂન નમૂનો છે. બરાબર છે. આ વિજય સ્તંભને, આ વિજય સ્તંભની ખાસિયત શું છે? તે એને કાટ લાગતો નથી. ઘણા બધા વૈજ્ઞાનિકોએ ધાતુ વિશે શોધવાના પ્રયત્ન કર્યા હાલની સાલમાં, પરંતુ એમને હજી સુધી માહિતી મળી નથી કે આની અંદર એવું કયું ધાતુ વાપર્યું છે કે જેને કારણે એને હજી સુધી પણ કાટ લાગ્યો નથી. તો આ રસાયણ વિદ્યાનો એક ઉત્તમ નમૂનો છે. તો વિદ્યાર્થી મિત્રો, રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિ એક આઈએમપી સવાલ છે, મહત્વનો સવાલ છે, પરીક્ષાની અંદર પૂછી શકાય એવો સવાલ છે, ખૂબ સહેલો છે. ભારતીય રસાયણશાસ્ત્રના આચાર્ય નાગાર્જુન, એમના બે પુસ્તક આરોગ્ય મંજરી, રસરત્નાકર, પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાની શરૂઆત પણ એમને કરી હતી. આ ઉપરાંત રસાયણશાસ્ત્રના ગ્રંથોમાં કઈ કઈ બાબતો હોય? મુખ્ય રસ, ઉપરસ, દસ પ્રકારના વિષ, વિવિધ પ્રકારના ક્ષારો અને ધાતુની ભસ્મનું વર્ણન કરવામાં આવેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર બસ આટલું જ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બીજા સવાલો વિશે વાત કરીશું. વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Trinayan classes ચેનલને. Thank you. જય હિન્દ, વંદે માતરમ.